નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. લોકસભાની ચૂંટણી 2024 હવે અંતિમ ચરણમાં પહોંચવા આવી છે અને સાતમા અંતિમ તબક્કાનું મતદાન થવાનું છે. અને જ્યારે આ ચૂંટણીના સાતમા તબક્કાનું મતદાન થવાનું છે ને ત્યારબાદ સત્તાના સુકાન કોણ સંભાળે છે એના એક્ઝિટ પોલની શરૂઆત થતી હોય છે અને ચર્ચાઓ થતી હોય છે. 8 રાજ્યોમાં અને કેન્દ્ર શાસિત પ્રદેશોની 57 સીટો પર આ મતદાન જ્યારે થનાર છે ત્યારે ખાસ તો ઉત્તર પ્રદેશ અને પંજાબની 13-13 બેઠક છે અને સાથે જ પશ્ચિમ બંગાળની 9 અને બિહારની 8 સીટો પર મતદાન થશે. ઓડિશાની 6, હિમાચલ પ્રદેશની 4 અને ઝારખંડની 3 સીટો પણ આમાં સામેલ છે જે અંતિમ તબક્કામાં મતદાન થવાનું છે. અને સાથે સાતમા તબક્કામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત અનેક દિગ્ગજો છે અને સાથે જ મોદી સરકારના 5 મંત્રીઓનો પણ આમાં સમાવેશ થાય છે કે જેઓ પણ અંતિમ તબક્કાના ઉમેદવાર કહી શકાય. કોણે કેટલી સભા કરી, કોણે કેટલા રોડ શો કર્યા એની વાત કરીએ તો 2019ની ચૂંટણી હતી ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 142 સભા ગજવી હતી અને 2024ની ચૂંટણીમાં વડાપ્રધાને 206 જાહેર સભા અને રોડ શો કર્યા છે. તો અખિલેશ યાદવે 73 કર્યા છે, રાહુલ ગાંધીએ 107, પ્રિયંકા ગાંધીએ 140થી વધુ, ખડગેએ 100થી વધુ અને સાથે જ મમતા બેનર્જીએ 61 સભા કરી છે. અને લોકસભાની ચૂંટણી માટે આમ તો આ વખતનો જે માહોલ છે એનડીએ વર્સિસ ઇન્ડિયાનો જોવા મળી રહ્યો છે, આમને સામને છે. છેલ્લા 10 વર્ષથી આપણે જોઈએ છે કે એનડીએની એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર દિલ્હીમાં બિરાજમાન છે અને ઘણા બધા મુદ્દા ઇન્ડિયા ગઠબંધને ઉઠાવ્યા છે. હવે એનું શું પરિણામ આવે જોવાનું છે. બેરોજગારી છે, સામાજિક આર્થિક જે અસમાનતા છે, આ સહિતના બેકારી, રોજગારી, આ બધા જ મુદ્દા જે ઉઠાવ્યા છે, મોંઘવારીનો મુદ્દો પણ ઉઠાવ્યો છે. અને લોકસભા ચૂંટણીની વોટિંગની જે આ પ્રક્રિયા છે એ જ્યારે છેલ્લા ચરણમાં સમાપ્ત થાય ત્યારે 4 જૂન પર પરિણામ પર તમામની નજર રહેશે. તો આ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી છે. અશોકજી, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
અને સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી છે. સંજીવજી, આપનું સ્વાગત છે.
નમસ્તે.
અને પોલિટિકલ એક્સપર્ટ દિલ્હીથી હર્ષવર્ધન પાંડે મારી સાથે છે. હર્ષવર્ધનજી, આપકા ભી સ્વાગત. जी हर्षवर्धन जी, शुरुआत आपसे करते हैं क्योंकि जो चुनाव होने जा रहा है अंतिम चरण का 57 सीटों पर ये चुनाव होने जा रहा है, उसमें से 25 सीटें ऐसा कहते हैं कि भारतीय जनता पार्टी के पास थी, एनडीए मिला के 32 टोटल सीटें थी इसमें से, जबकि यूपीए के पास 9 सीट, बाकी के खाते में 14 सीट थी। इस बार क्या लगता है कि इसमें कोई बदलाव दिख रहा है आपको हर्षवर्धन जी?
हैंड्स फ्री निकाल दीजिए प्लीज, आपकी आवाज नहीं आ रही हम तक।
मेरी आवाज?
बिल्कुल बिल्कुल बिल्कुल, बोलिए।
जी, मैं आपको बता दूं कि उत्तर प्रदेश का जो है इस पे जो है सबकी नजर टिकी हुई है। और उत्तर प्रदेश में अगर हम बात करें पूर्वांचल पे जो है पूरे समीकरण अलग हैं। इस बार की अगर हम बात करें दिलीप भाई, तो यहाँ पर पहले जैसी स्थिति तो बीजेपी है नहीं, लेकिन योगी और मोदी के सहारे के साथ साथ कई स्थानीय स्तर पर जो
ચલો, હર્ષવર્ધનજી ને નેટનો પ્રોબ્લેમ લાગે છે એટલે સીધા જ સંજીવભાઈ સાથે વાત કરીશું. સંજીવભાઈ, શું માનવું છે કે એક તરફ ભારતીય જનતા પાર્ટી એનડીએ 400 પાર આવી વાત કરી રહી છે, નારો લગાવી રહી છે, ત્યારે બીજી તરફ જી હર્ષવર્ધનજી,
मुस्लिम यादव समीकरण से जी
हर्षवर्धन जी, क्या माहौल कुछ बदला हुआ लगता है इस बार?
देखिए, इस बार स्थानीय समीकरण जो है कुछ अलग तरीके के हैं और स्थानीय जो इंडिया गठबंधन है वो केवल स्थानीय राष्ट्रीय मुद्दों से इतर जो है स्थानीय समीकरणों पर भी काम कर रहा है। तो अब ये देखने वाली बात होगी कि बीजेपी किस तरीके से यहाँ पर इस जाति गोलबंदी का जो है वो तोड़ निकालती है, क्योंकि अभी कुछ दिन पहले हमने देखा कि केंद्रीय गृह मंत्री जो अमित शाह हैं, उन्होंने नारद राय और राम इकबाल जैसे नेताओं को जो है अपने पाले में खींचने में जो है सफलता हासिल की है। तो आप समझ सकते हैं चुनाव के 2-3 दिन पहले ही ये भारतीय जनता पार्टी में जो है यहाँ पर शामिल हुए हैं। तो पूर्वांचल में बहुत बड़ी स्थिति है, बहुत अलग तरह के समीकरण नजर आ रहे हैं। पिछले बार की स्थिति अलग थी और बीजेपी के लिए घोसी जो सीट है उस पर एक बहुत बड़ी चुनौती उत्तर प्रदेश में, क्योंकि ओम प्रकाश राजभर जो है यहाँ से हैं, अनुप्रिया पटेल जो है, आप ये देखिए कि किस तरह की जाति समीकरण है दिलीप भाई, आपको ओम प्रकाश राजभर को साधना पड़ रहा है, दूसरा जो है आपको अनुप्रिया पटेल को भी यहाँ पर साधना पड़ रहा है। और खुद अनुप्रिया पटेल की जो सीट है वहां पर जो है उनके विरोध में जो कैंडिडेट उतरे हैं वो थोड़ा सा अलग हैं और उनको साधने की एक बहुत बड़ी चुनौती जो है वहां पर जो है वो बनी हुई है। जी
बिल्कुल। तो हर्षवर्धन जी, एक बात जो सबको मिला के अगर बात करते कि 2019 का चुनाव था, तब गुजरात की बात करें, राजस्थान की बात करें, यूपी की बात करें, तो महत्तम जो सीटें थी वो भाजपा को मिली थी। इस बार ऐसी बात चल रही है कि 2024 इस चुनाव में भाजपा राजस्थान, गुजरात, मध्य प्रदेश और यूपी में सीटें का मतलब बैठकों का नुकसान कर रही है।
देखिए, वो कह सकते हैं क्योंकि स्थितियां तो थोड़ा सा अलग हैं, लेकिन ये कि भाई ये भी बताएं कि जिस तरह से मेहनत की है और जिस तरह का संगठन जो है सक्रिय हुआ है, हमने पहले दूसरे चरण में देखा था बीजेपी एक तरह से जो है वो बैकफुट पे नजर आ रही थी, क्योंकि मतदान का प्रतिशत भी कम हुआ था। उसके बाद से जो है उसने काफी मेहनत की है ग्राउंड पे। अभी कई बार क्या होता है, आपने मध्य प्रदेश के अंतर्गत भी देखा होगा, वहां पर कुछ स्थितियां बताई जा रही थी बिल्कुल एक तरफा है या कांग्रेस जो है वो ला रही है। आपने देखा कि क्या हुआ था, मध्य प्रदेश में हुआ था, छत्तीसगढ़ में हुआ था, आपने देखा कि स्थितियां अलग थी। तो कई बार जो है फ्लोटिंग वोटर भी जो है मतलब वो कर देता है।
હમ
गेम पूरा पलटने का मादा जो है वो रखता है। तो इस तरह का लग रहा है जैसे जैसे चुनाव के चरण आगे आगे बढ़े, शुरुआत शुरुआत में थोड़ा सा मुश्किलें वगैरह जरूर हो रही थी, लेकिन जैसे जैसे चुनाव आगे बढ़ता गया काफी मेहनत की है। खुद प्रधानमंत्री ने जो है काफी मेहनत की है, खूब पसीना बहाया है। और कल का जो आखिरी चरण है उनकी खुद की प्रतिष्ठा भी दांव पे है, क्योंकि वो बनारस से जो है ताल ठोक रहे हैं इस बार, और इस बार उनका रिकॉर्ड अंतर से जीतने की बीजेपी पूरी कोशिश कर रही है।
હમ
और आपने देखा होगा नवसारी जो सीट है सीआर पाटिल साहब की 6,90,000 वोटों के से सबसे ज्यादा सीट उन्होंने सबसे बड़े अंतर से जो है उन्होंने ही ये जीत हासिल की थी नवसारी की 2019 में।
बिल्कुल।
तो इस बार बीजेपी पूरी कोशिश कर रही है कि वाराणसी में भी बड़ा प्रधान को जो है 10 लाख से भी ज्यादा मतों से जो है विजयी बनाया जाए। तो ग्राउंड पे भी काफी काम चल रहा है इसका, तो देखते हैं बाकी क्या होता है। लेकिन फिलहाल जो है स्थितियां जो आखिरी चरण में है उसमें योगी की प्रतिष्ठा भी दांव पे है, मोदी की भी है, और जो स्थानीय समीकरण है जिसमें जो समाजवादी पार्टी जो है अपनी गैर परंपरागत राजनीति से इतर निकलने की कोशिश कर रही है। अब देखते हैं जनता जो है किसके पक्ष में अपना मतदान करती है और क्या रिजल्ट आता है, ये तो पता ही लग जाएगा 4 तारीख।
बिल्कुल। ओके, बिल्कुल, आपने बहुत अच्छी बात की कि फ्लोटिंग वोटर है उन पर भी बहुत बड़ा मदार रहता है।
जी।
પાંડે સાહેબ, આપને જો બતાયા. એટલે હવે સંજીવભાઈ, સવાલ એ થાય છે કે ક્યાંક જે રાજકીય વિશ્લેષકો, જે પંડિતો એમ કહે છે કે ટોટલ ભારતીય જનતા પાર્ટી તરફ માહોલ છે એવું તો ન જ કહી શકાય. 400 તો કદાચ કે છે ભૂલી જાય ભારતીય જનતા પાર્ટીએ કે એનડીએ, પણ ક્યાંક ઇન્ડિયા ગઠબંધન જોરદાર ટક્કર આ વખતે આપી રહ્યું છે 2024ની ચૂંટણીમાં, અને ભારતીય જનતા પાર્ટીની બેઠકો ઘટશે, વોટ શેર પણ ઘટશે, આવી શક્યતાઓ વચ્ચે આપનું શું કહેવું છે?
દિલીપભાઈ, જે રીતે 2019ના ઇલેક્શનમાં 64 કરોડ લોકોએ મતદાન કર્યું હતું અને ત્યારે ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર 65%ની આજુબાજુ હતો.
હમ
હવે આ વખતે 68થી 70 કરોડ મતદાન થવા જઈ રહ્યું છે. ભલે વોટ શેર ઘટ્યો છે, અરે ભલે મતદાનની ટકાવારી ઘટી છે, પણ એની સામે 5 વર્ષમાં જનસંખ્યા વધી છે અને જેના કારણે મતદાન વધારે થવાનું છે.
હમ હમ
ભારતીય જનતા પાર્ટીને આના કારણે કંઈ પણ અસર પડવાની નથી. જે મતદાન ઓછું થયું છે એના કારણો આ વખતનું વાતાવરણ છે કે જે ઉનાળાની ગરમી છે અને બધી જ જગ્યાએ સર્વત્ર ગરમીનો ખૂબ મોટો કહેર છે, પણ સામે જનસંખ્યા વધતા આ મતદાનના જે આંકડાઓ છે એ 68થી 70 કરોડના થવા જઈ રહ્યા છે. હવે ભારતીય જનતા પાર્ટી પાસે જે હતું ને એ ભારતીય જનતા પાર્ટી બધે જ જાળવી રાખશે. પછી હું કહું છું કે ઉત્તર પ્રદેશ હોય, રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, કે જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે, ક્લીન સ્વીપ છે, ઝારખંડ છે, કર્ણાટકમાં જે બહુમતી મળી હતી, આ બધી જ બહુમતી ભારતીય જનતા પાર્ટીની જળવાઈ રહેવાની છે.
હમ
પરંતુ એની સાથે જે દક્ષિણના રાજ્યો છે જ્યાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન નહોતું ત્યાં સંગઠન મજબૂત થયું છે. હવે આપણે ખૂબ મોટો દાખલો લઈએ કે જ્યાં અત્યારે ચંદ્રાબાબુ નાયડુ એ આંધ્રપ્રદેશમાં લડી રહ્યા છે, સાથે રાજ્યનું પણ ઇલેક્શન છે, એ મુખ્યમંત્રી થવા જઈ રહ્યા છે, તો એની સાથે ભારતીય જનતા પાર્ટીની પણ સીટ વધવાની છે, કારણ કે એમની સાથે અમારું ગઠબંધન છે.
ના, બિલકુલ. હમ
એટલે જ્યાં ખૂબ ઓછો પ્રભાવ હતો એ આંધ્રપ્રદેશમાં પણ ભારતીય જનતા પાર્ટી 2 થી 5 સીટ મેળવશે. કેરાલામાં જ્યાં અમે ક્યારેય સીટ મેળવી નતા શકતા, માત્ર એક જ વખત મળી હતી, તો ત્યાં પણ આ વખતે 3 થી 6 સીટ મેળવવાનો દાવો છે. હવે વેસ્ટ બંગાળની વાત કરીએ તો મમતાબેન ત્યાં ખૂબ નબળા પડ્યા છે, ત્યાંના લોકો સમજ્યા છે.
હમ
એટલે આ વખતે ભારતીય જનતા પાર્ટી ખૂબ મોટી પાર્ટી તરીકે ત્યાં ઉભરી આવશે. 22 થી 25 સીટો 42 માંથી ભારતીય જનતા પાર્ટીને ત્યાં મળવાની આશા છે.
એ તો સંજીવજી, હિન્દી બેલ્ટમાં એવું કહેવાય છે કે હિન્દી બેલ્ટમાં જે નુકસાન થવાનું છે એને ભરપાઈ કરવા માટે આ વખતે તમારો ટાર્ગેટ દક્ષિણના રાજ્યો રહ્યા છે.
પંજાબની વાત કરીએ તો
હમ
ઓબ્વિયસલી એટલે ત્યાં ખાતું ખુલવાનું છે, કેરળમાં ખાતું ખુલવાનું છે, આંધ્રપ્રદેશમાં ખાતું ખુલવાનું છે, અને ફરી એકવાર કર્ણાટકા તો જેમ ભૂતકાળમાં ક્લીન સ્વીપ થયું હતું એવી રીતે ક્લીન સ્વીપ થવાનું છે. પરંતુ અગત્યની વાત એવી છે દિલીપભાઈ, જે આપણે કરવી ઘટે કે પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે અને ત્યાંના ગ્રાઉન્ડ રિપોર્ટ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો ત્યાં પ્રચાર માટે ગયેલા અને ત્યાંના ગ્રાઉન્ડ રિપોર્ટ એવા છે કે ત્યાંની પ્રજા આમ આદમી પાર્ટીથી ખૂબ ત્રસ્ત છે અને ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટી અકાલી દળના સહારે ત્યાં ઇલેક્શન લડ્યું હતું, પરંતુ આ વખતે પંજાબમાં સ્વતંત્રથી લડી રહ્યા છે અને એટલા માટે 6 થી 9 સીટ ભારતીય જનતા પાર્ટીને આવે એવી શક્યતા છે.
હમ હમ હમ
તેલંગાનામાં પણ એવી જ પરિસ્થિતિ છે કે તેલંગાનામાં ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન નહોતું, હવે આ વખતે પણ 17 માંથી 5 થી 7 સીટો ભારતીય જનતા પાર્ટીને આવવાની શક્યતા છે. એટલે જે 400 પારનો નારો છે એનડીએ નો, એ 353 સીટ હતી. આવી બધી ટુકડે ટુકડે સીટ ગણવામાં જઈએ તો એ સીટ 40 થી 60 ની વચ્ચે થાય છે. એટલે ભારતીય જનતા પાર્ટી 390 થી 410 ની વચ્ચે સીટ લાવે છે, એ આખી ગણતરી પુરવાર કરે છે.
ઓકે, ચલો, બિલકુલ આપનો દાવો આપને જે 400 પ્લસ નો છે એ પણ આમાં ક્યાંક સાચો ઠરે છે. અશોકભાઈ, ખાસ તો ગુજરાત, રાજસ્થાન, યુપીમાં કેટલી અપેક્ષા છે તમને? કારણ કે તમે 2019માં તો બિલકુલ ત્યાંથી નામું જ નીકળી ગયું હતું, હવે એક અપેક્ષા લાગી રહી છે, તો કેટલી અપેક્ષા તમને લાગે છે કે આમાંથી ઇન્ડિયા ગઠબંધન કંઈક ગેઇન કરશે અને ભારતીય જનતા પાર્ટીને એનું સીધું નુકસાન જશે?
દિલીપભાઈ, આ 2024ની લોકસભાની ચૂંટણીમાં કોઈ લહેર છે જ નહીં.
હમ
મોદી લહેર કહો કે ભાજપ લહેર કહો, બધી લહેરો જે છે ગાયબ થઈ ગઈ છે. મૂળભૂત જે મુદ્દાઓ જે છે લોકો સમક્ષ મૂકવામાં ઇન્ડિયા ગઠબંધન સફળ રહ્યો છે. મૂળભૂત મુદ્દાઓ જે હતા ભારતની પ્રજાના, સૌથી પહેલા દેશના બંધારણને બચાવવાનું, કારણ કે ભારતીય જનતા પાર્ટી બીજી વાર તો 400 પાર કરશે, કારણ કે એમના નેતાઓએ જાહેરમાં કીધેલું કે 400 એટલા માટે અમે માંગી રહ્યા છે કારણ કે અમારે બંધારણ બદલવાનું છે. એટલે બંધારણ બદલાય તો એમાં ઓબીસી, માઇનોરિટી, એસટી, એસસી એટલે ગરીબ તબકો જે છે આખોનો આખો નેસ્તા નાબૂદ થઈ જાય અને એક છત્ર અમીરોનું રાજ કાયમ થઈ જાય.
આવું અશોકભાઈ, આવું કોણે નિવેદન આપ્યું છે? કોણ કહે છે આવું કે બંધારણ બદલીશું, ઓબી, એસસી, એસટી, ઓબીસી અને એમનું આરક્ષણ દૂર કરીશું?
જો સૌથી પહેલા હેગડે, કર્ણાટકના એમના પાર્લામેન્ટના મેમ્બર હેગડે જાહેર કર્યું કે મોદી સાહેબ 400 સીટો એટલા માટે માંગે છે કે બંધારણ બદલવાનું છે. લલ્લુ સિંહ બિહારના, એમને કીધું કે 400 સીટ અમને આપો કારણ કે બંધારણ બદલવા માંગીએ છીએ. ચાર ચાર નેતાએ ભારતીય જનતા પાર્ટી, અને પછી એનો ખંડન નથી કરવામાં આવ્યું મોદી સાહેબ તરફથી કે અમિત શાહ તરફથી ખંડન નથી થયું આ બાબતનું.
પણ અશોકભાઈ, ખંડન કરવાનો સવાલ જ નથી.
આ તો
એ તો દાવો કરી રહ્યા છે કે 2019 કરતા પણ વધુ સારું પ્રદર્શન ભારતીય જનતા પાર્ટી કરશે. બીજું 125 દિવસનો, એમ નહીં અશોકજી, 125 દિવસનો રોડમેપ તૈયાર કરે છે એ લોકો.
પ્રદર્શનનો સવાલ નથી. હા, અરે ભાઈ, એનો 50 દિવસ રોડ મેપ તૈયાર કરી દો, કઈ મોટી વાત છે આમાં? રોડ મેપ તૈયાર કરવું બહુ મોટી વાત થઈ ગઈ. રોડ મેપ તો બધા તૈયાર કરી શકે છે.
હા, એ જીતનો વિશ્વાસ છે ને.
ના ના, રોડ મેપ તો બધા, અરે રોડ મેપ તો,
તમારા તો કે છે એમ નહીં, ભારતીય જનતા પાર્ટી કે તમારા તો પીએમ પણ નક્કી નથી, પીએમ પણ નક્કી નથી.
અરે રોડ પીએમ 2004માં કોને નક્કી કર્યા હતા? નક્કી થયા હતા 2004માં? 10 વર્ષ સરકાર ચાલી કે નહીં ચાલી? પીએમ નક્કી તો ચૂંટાયા પછી જ કરવાના છે. આ કોઈ પ્રમુખશાહી નથી, આ તાનાશાહી નથી, તાનાશાહી નથી.
પણ એ તો યુપીએ સરકાર હતી ને સાહેબ, એ તો યુપીએ સરકાર હતી.
ભારતીય જનતા પાર્ટી વાળા તો કહી દે કે 2029માં જ પોતે મોદી સાહેબ વડાપ્રધાન બનવા છે. અરે વડાપ્રધાન નક્કી તો જનતા કરશે ને ચૂંટાયેલા પ્રતિનિધિ કરશે. પાર્ટી કઈ રીતે નક્કી કરી શકે મને કહો તમે? પાર્ટી નક્કી કરે કે કોણ વડાપ્રધાન છે? ચૂંટાયેલા પ્રતિનિધિ હોય એ નક્કી કરતા હોય, જનતા નક્કી કરતા વડાપ્રધાનની.
પણ અશોકભાઈ, ગેમ ફિક્સ હોય ને, એમનું ફાઇનલ હોય કે અમારો પ્રધાનમંત્રીનો ચહેરો જ નરેન્દ્ર મોદી છે, પછી એમાં તો ક્યાં કહેવાની જરૂર છે, જગ જાહેર છે.
2029માં પણ ઇન્ડિયન, અરે ભાઈ, વડાપ્રધાનનો ચહેરો કઈ રીતે તમે નક્કી કરી શકો? જ્યાં સુધી તમારી બહુમતી ના આવે, જ્યાં સુધી તમારી બહુમતી ના આવે, ચૂંટાયેલા સભ્યો નક્કી ના કરે તો તમે કઈ રીતે નક્કી કરી શકો?
એ પાર્ટી તો કરી શકે.
આ તો તમે સંસદીય પદ્ધતિ ખતમ કરી શકો છો.
એને આત્મવિશ્વાસ કે છે અશોકભાઈ, એને આત્મવિશ્વાસ કે છે એ લોકો આત્મવિશ્વાસ.
આને આત્મવિશ્વાસ નથી, મૂર્ખાઈ છે. આ બેવકૂફી કહેવાય. આત્મવિશ્વાસ ને મૂર્ખાઈમાં બહુ ઓછી દૂરી હોય છે. એ વસ્તુ સમજીને ચાલવાનું છે. આ શું લહેર છે આ ચૂંટણીમાં મને કહેશો તમે?
પણ
વડાપ્રધાન 500 વાર, વડાપ્રધાને સાંભળો, સાંભળો, તમે સાંભળો સાહેબ, તમે સાંભળો, વડાપ્રધાને 500 વાર તો કોંગ્રેસનું નામ લીધું છે.
ગુજરાતમાં સપને અશોકભાઈ, હા,
તમે એક બી ચૂંટણી સભાનું વડાપ્રધાને કહી દો કે બેરોજગારીની વાત કરી હોય, મોંઘવારીની વાત કરી હોય, મહિલા અત્યાચારની વાત કરી હોય, ખેડૂતોની વાત કરી હોય, કામદારોની વાત કરી હોય, ચીને કબજે કરેલી ભૂમિની વાત કરી હોય, 500 વાર કોંગ્રેસનું નામ લીધું છે અને કોંગ્રેસ સામે ગાળો સિવાય, આરોપ સિવાય કશું નથી કર્યું, આક્ષેપ સિવાય કશું નથી કર્યું.
તો તમે જીતી જશો. અશોકભાઈ, ગુજરાતમાં કોને ખબર હતી વિધાનસભાની ચૂંટણીમાં 156 સીટો ભારતીય જનતા પાર્ટી લઈ જશે? કોણે આકલન કર્યું હતું?
હા, એનો શું અર્થ થયો?
નોબડી, કોઈએ નહોતું કર્યું.
નહીં તો એનો શું મતલબ થયો? એનો શું મતલબ થયો? 56 લઈ ગયા. બંગાળની અંદર કોણે આકલન કર્યું હતું કે એટલી ઓછી સીટ થશે? 200 140 140 ભાજપ કરતા હતા, 70 પર અટકી ગઈ હતી.
એનો કોઈ અર્થ નથી, આ કોઈ દલીલ કે આર્ગ્યુમેન્ટ નથી. આ ચૂંટણીમાં કોઈ પણ જાતની વેવ નથી.
अच्छा
2014માં અન્નાલાલ હજારેને પકડીને એનો બરાબર ઉપયોગ કર્યો. 2019માં પુલવામાના શહીદોના નામોનો ઉપયોગ કરીને ઉત્તર પ્રદેશમાં મોટા મોટા હેડિંગમાં શહીદોના નામ ઉપર ભાજપે વોટ માંગ્યો હતો. આ 2024માં કોઈ મુદ્દો જ નથી ભાજપ કોંગ્રેસને ગાળો આપવા સિવાય. તમે કહેશો વિશ્વના કોઈ પણ
चलो बिल्कुल, ओके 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 पांडे साहब, पांडे साहब, ओके अशोक जी।
નહીં, તમે કહેશો વિશ્વના કોઈ પ્રધાનમંત્રી આવી કહે કે તમારી ભેંસ લઈ જશે, તમારું મંગલસૂત્ર લઈ જશે, કહો આ કોણ કહી શકે છે? નિરાશ, માયુસ અને હારેલા વ્યક્તિ જ આવી વાત કરી શકે.
ओके पांडे साहब, क्या लगता है कि अब जो गुजरात, राजस्थान और यूपी है उसमें 2019 में क्लीन स्वीप हुआ था, इस बार भाजपा को नुकसान हो रहा है क्या दिखता है? और यूपी में भाजपा को 62 सीटें मिली थी 2019 में, 2019 में, अब 70 सीटों का अनुमान लगा रही है भारतीय जनता पार्टी।
देखिए, वो उनका प्रोजेक्शन का तो अपना अलग तरीका है, लेकिन ये है कि उत्तर प्रदेश में जो है बीजेपी की सीटें बढ़ सकती हैं। और दूसरा, जहां अगर जो काउ बेल्ट है बीजेपी की, अगर यहाँ थोड़ा बहुत नुकसान भी होता है तो दक्षिण में बीजेपी के लिए संभावना है। ये बात तो आपको माननी पड़ेगी, क्योंकि भले ही बहुत ज्यादा इजाफा उसकी सीटों में ना हो, लेकिन वोट के परसेंट में इजाफा हो जाए और उनका खाता खुलेगा, ये एक बहुत बड़ी बात है। हालांकि 400 के पार वाला जो है मार्केट वगैरह में भी तो अब चल रहा है, स्थिति जो है वो पता ही लग जाएगी आपको 4 तारीख को। लेकिन दिलीप भाई, मेरा ऐसा मानना है कि एक पार्टी बीजेपी का कैडर जिस तरीके से काम करता है वो अपने कार्यकर्ता को एक लक्ष्य देता है। अब उन्होंने सोचा था आप 400 के पार हैं, तो जो भी है उन्होंने मार्केट में हवा तो बना रखी है, और कांग्रेस ने जो है इसको जो है दूसरे तरीके से ले लिया। उन्होंने कहा साहब संविधान खतरे में हो जाएगा और ये मतलब खत्म कर देंगे, आरक्षण खत्म हो जाएगा,
नहीं, बोला गया है, बोला गया है भाजपा के नेताओं द्वारा।
उन्होंने बोला गया। लेकिन ये क्या है कि ये मतलब ऐसी अफवाह है, ग्राउंड पे जो है इसका उतना असर नहीं है। बीजेपी ने बहुत हद तक जो है चीजों को अभी मतलब अपने हिसाब से जो है कैश करने में जो है यहाँ पे सफलता प्राप्त कर ली है, इतने चरण जो निकल।
चलो हर्षवर्धन जी, एक सवाल मुझे पूछना है कि माना कि चलो एनडीए की सरकार मतलब बनती है, भारतीय जनता पार्टी की सरकार बनती है, ये इंडिया गठबंधन की सरकार बने ना बने, पर एक बात है कि इंडिया ब्लॉक का ये सफर है वो कोई मामूली उपलब्धि तो नहीं है।
लेकिन जी बिल्कुल आप कह सकते हो दिलीप भाई, इसमें मैं एक चीज और ऐड करना चाहता हूँ। हम तो 400 पार 300 पार की बात करें, अब आप ये बताइए जो पार्टी अब बहुमत के लिए आपको 272 चाहिए साहब, अगर 250 भी आते हैं 272 आते हैं, उसकी कोई बात नहीं कर रहा है। जो पार्टी सबसे बड़ी होगी उसी को तो राष्ट्रपति बुलाएगा ना बहुमत साबित करने के लिए, सबसे पहले मौका तो उसी को मिलेगा।
बिल्कुल।
तो इसकी तो कोई बात नहीं कर रहा, 300 पार 400 पार इसी का चल रहा है। लेकिन कहीं ना कहीं जो है चीजों को जो है मैनेज कर लिया है बहुत अच्छे तरीके से। और जैसा कि मैं आपसे कहता आया हूं शुरुआत से कि बीजेपी के पास एक संगठन है। देखिए, आपके पास कार्यकर्ता का आपको एक जोश जगाना है भाई, अगर आप पता लगेगा आपको कि आपकी सरकार बननी है, होना क्या है आपको पता ही लग जाए अगर, तो फिर कार्यकर्ता मेहनत कहाँ करेगा आपका। तो अलग अलग स्ट्रेटेजी होती है और कांग्रेस को एक तरह से ट्रैप में जो है शुरुआत में फंसाने की कोशिश की। लेकिन सबसे अच्छी बात यह है कि कांग्रेस ने इस चुनाव में चाहे रिजल्ट जो भी आए, परिणाम जो भी हो, लेकिन कहीं ना कहीं उसने जो है जो मुद्दे हैं उसके इर्द गिर्द ही जो है पूरा अपना चुनावी अभियान चलाया और जो नैरेटिव है उसको उसी तरीके से उन्होंने बिल्ड करने की कोशिश की। ग्राउंड पे क्या असर, ग्राउंड पे क्या असर होगा, ग्राउंड पे असर क्या होगा ये मैं नहीं कह सकता, लेकिन ये है कि एक अच्छा चुनाव जो है वो करने की कोशिश की गई।
ये कांग्रेस की घटेगी कि बढ़ेगी? कांग्रेस की घटेगी कि बढ़ेगी?
और दिलीप भाई, जो फ्लोटिंग वोटर है वो एक बहुत बड़ा वोटर है, उसके मन में नाराजगी हो सकती है बेरोजगारी को लेके।
फिलहाल तो प्रधानमंत्री जी ध्यान मुद्रा में चले गए हैं और कहते हैं ना कि वो उनके बारे में भी बात हो रही है कि भाई ये सब करने की कहाँ जरूरत है।
जी। अरे साहब, इंडिया गठबंधन वालों को तो इस पे भी दिक्कत हो गई है। पहले तो आप कहते साहब बीजेपी हार गई है चुनाव, अब आपको परेशानी इस बात की हो रही है कि वो ध्यान कर रहा है, मीडिया उसको कवर कर रहा है।
अभी क्यों नहीं होगी भाई, क्यों नहीं होगी? ये नाटकबाजी बंद करें।
आप भी काम करिए,
नहीं हर्षवर्धन
ध्यान तो
आप भी इंटरव्यू
जी,
अंगत वस्तु है।
करिए, मीडिया आपको भी कवर करेगा ना, तो इसमें दिक्कत है।
नहीं नहीं पांडे जी, नहीं, ध्यान तो व्यक्तिगत बात है, ये तो व्यक्तिगत बात है। वहां पे मीडिया क्या कर रहा है, वहां पे मीडिया, ये तो व्यक्तिगत बात है, कैसी बात कर रहे हैं?
इंडिया गठबंधन तो पहले कहता था कि हम तो साहब जीत चुके हैं।
દિલીપભાઈ, ડિબેટ ડિસિપ્લિનથી નથી થતી.
वो गुफा के अंदर भी जो है साथ में
એક મિનિટ,
કોંગ્રેસના પ્રવક્તા વચ્ચે
कैमरा
હું આવું. ચલો,
શા માટે બોલે છે મને એ જ ખબર નથી પડતી.
साथ में ले जाते हैं, वो तो व्यक्तिगत बात है।
હા ચલો, હવે સંજીવભાઈ, અશોકજી એક મિનિટ, સંજીવભાઈને મારો સીધો સવાલ છે.
ध्यान करना, ध्यान कोई राष्ट्रीय मुद्दा नहीं है।
સંજીવભાઈ, જે કોંગ્રેસે સવાલ કર્યો છે ને એ જ સવાલ છે કે જે ધ્યાનમાં બેસવાની વાત છે વડાપ્રધાન શ્રીની, તો 45 કલાક ઘરે પણ ધ્યાન ધરી શક્યા હોત, આવું ખડગેજી કહી રહ્યા છે, મલ્લિકાર્જુન ખડગે. અને એમનું કેવું છે કે 10,000 સુરક્ષા કર્મીઓ હોય, અધિકારીઓ ખડે પગે હાજર હોય, તો તમારે આ નાટક કરવાની ક્યાં જરૂર છે? ખડગેજી કે છે તમારે ઘરે આ બધું કરવું હતું, ધ્યાન ધરવું હતું.
દિલીપભાઈ, કોંગ્રેસ ખૂબ ઓઢવમાં છે, કોંગ્રેસના પ્રવક્તાઓ પણ બોખલાઈ ગયા છે અને જે 4 તારીખે 2 વાગ્યા પછી એકે પ્રવક્તા કોંગ્રેસનો સોજો ટીવી પર નહીં મળે. માનનીય મોદીજી, તમે જે પ્રશ્ન પૂછ્યો એનો જવાબ આપું છું. માનનીય મોદીજી વિવેકાનંદ જે સ્મૃતિ ની જગ્યા છે ત્યાં એટલા માટે ધ્યાન કરી રહ્યા છે કે ત્યાં સ્વામી વિવેકાનંદ, કે જે પણ નરેન્દ્ર જેમનું નામ હતું, જેમણે
મેમોરિયલ.
અરે કેમેરા લઈ જવાની શું જરૂર છે?
આ વિકસિત ભારતના, ભાઈ વચ્ચે શા માટે બોલો છો?
કેમેરા લઈ જવાની શું જરૂર છે?
એક મિનિટ અશોકભાઈ આવું,
મને કહેજો.
તમે વચ્ચે શા માટે બોલો? એમનો અવાજ બંધ
અશોકભાઈ આવું, તમને મોકો આપું છું. જી જી
ધ્યાન મુદ્રા તો
અવાજ બંધ કરો,
અશોકભાઈ એક મિનિટ, અશોકભાઈ આવું આપની પાસે.
વ્યક્તિગત વસ્તુઓ છે. એમાં મીડિયાના કેમેરાના શું છે?
સંજીવજી પ્લીઝ.
આ નાટકબાજીની જરૂર શું છે?
ઓકે અશોકભાઈ, હું આવું છું. અશોકભાઈ સમય જાય છે, હું આવું છું આપની પાસે. સંજીવજી.
એટલે માનનીય સ્વામી વિવેકાનંદજીએ વિકસિત ભારતનો સંકલ્પ ત્યાંથી કર્યો હતો. હવે ધ્યાનમાં દિલીપભાઈ એવું છે કે જે લોકોને એમની જિંદગીમાં જેમણે ધ્યાન ના કર્યું હોય, જેમણે માત્ર તૃષ્ટિકરણની રાજનીતિ કરી હોય, જેમણે આ માત્ર આખી જિંદગી દેશમાં એક જ નારો આપ્યો હોય કે ગરીબી હટાવો, પણ એમણે પોતાના ખિસ્સા ભર્યા, ગરીબો ગરીબ રહ્યા. જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારે બિલો પોવર્ટી લિમિટ 25 કરોડ ગરીબોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે. એટલે આ દેશમાં જે કરવાનું કામ છે ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે.
જૂઠું.
બિલકુલ સંજીવજી, જનતા બિલકુલ, જનતા તમામ મુદ્દાઓને
આવનારા દિવસોમાં વિકસિત બનાવવા માટે અને ત્યાં સ્વામી વિવેકાનંદની ઓરા છે, સ્વામી વિવેકાનંદે ત્યાં સંકલ્પ લીધો છે, એટલે આ જગ્યા ધ્યાન માટે માનનીય મોદીજી દ્વારા પસંદ કરવામાં આવે છે.
ચલો અશોકજી, આખરી ટિપ્પણી. એમણે કહ્યું એમ કે સ્વામી વિવેકાનંદજીએ ત્યાં જન્મ લીધો છે, ત્યાં એમણે પણ ધ્યાન ધર્યું હતું અને એ શક્તિઓ પ્રાપ્ત કરવા માટે, એ ઉર્જા, એ એનર્જી પ્રાપ્ત કરવા માટેની આ ધ્યાન ધરી રહ્યા છે.
આ બિલકુલ ખોટી વાત છે, બિલકુલ જૂઠી વાત છે.
શોર્ટમાં.
આ ધ્યાન જે છે વ્યક્તિગત છે. વિવેકાનંદ કોઈ કેમેરા લઈને નહોતા ગયા, વિવેકાનંદે કોઈ જાહેરાત નહોતી કરી કે હું ત્યાં ધ્યાન કરું છું. આ દેશના વડાપ્રધાનની નાટકબાજીનો એક બીજો એક નાટક લોકો જોઈ રહ્યા છે. 10-10 હજાર સુરક્ષા કેન્દ્રોને ત્યાં લગાડીને અને પોતે બંધ રહી ગુફાની અંદર કેમેરાઓ સાથે, તમે જુઓ કેમેરાઓ આજુબાજુમાં ચારે બાજુ જોતા હોઈએ. આ લોકોને ઉલ્લુ બનાવવા, બેવકૂફ બનાવવાનો બીજો કોઈ ધંધો છે નહીં. એક વાત. બીજી વાત, પંચોલી સાહેબને ઇતિહાસ ખબર નથી, ઇતિહાસ જાણતા નથી. એમને ખબર હોવી જોઈએ કે આઝાદી પછી દેશની અંદર લોકો ભૂખથી મરી રહ્યા હતા. કોઈ એ સમયે મોટા રોડો નહોતા, રેલવે નહોતી, આઈટીટી જેવી કોઈ સંસ્થા નહોતી, કોઈ ડેમ નહોતી. આવા સંજોગોમાં કોંગ્રેસે દેશને ઊભું કર્યું, પાવ મજબૂત કરીને આખી ઇમારત ઊભી કરી છે કોંગ્રેસે. દેશની આઝાદી લઈને આઝાદીના વિરુદ્ધમાં તો તમે હતા, તમારા પૂર્વજો તો ગાંધીજીને વિરોધમાં એમની હત્યા કરવામાં લાગેલા હતા. બીજું, તમારા લોકો તો અંગ્રેજોને સાથ આપીને અને ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટને વિરોધ કરતા હતા.
ચલો, એ ભૂતકાળ થઈ ગયો અશોકજી, અશોકજી બિલકુલ.
તમારે કહેવાનું કોઈ અધિકાર નથી. કોંગ્રેસ જ એકમાત્ર પાર્ટી છે જે આઝાદી લઈને આવી છે આ દેશની અંદર.
હા, જુઠ્ઠું બોલો, જુઠ્ઠું બોલો,
અને અત્યારે જે થઈ રહ્યું છે એ નાટકબાજી સિવાય બીજું કશું નથી.
હા જુઠ્ઠું બોલો.
ચલો, બિલકુલ બિલકુલ, પણ એ દૂધનું દૂધ ને પાણીનું પાણી 4 જૂનના રોજ થશે. પણ જે પ્રમાણે હર્ષવર્ધનજીએ વાત કરી છે કે સ્થાનિક સમીકરણો પણ ક્યાંક આ ચૂંટણીમાં કામ કરી રહ્યા છે, સ્થાનિક મુદ્દાઓ પણ કામ કરી રહ્યા છે. ભાજપે ગ્રાઉન્ડ લેવલે ખૂબ જ મહેનત કરી છે એમનું કેવું છે, એનું પરિણામ મળશે. પણ એક ફ્લોટિંગ વોટર્સની પણ એમણે વાત કરી કે ફ્લોટિંગ વોટર છે એ ગમે ત્યારે ગેમ બદલી શકે છે. ભારતીય જનતા પાર્ટીને જો ઉત્તર ભારતમાં નુકસાન થાય છે, હિન્દી બેલ્ટમાં નુકસાન થાય છે, તો એનું કવર કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ દક્ષિણમાં મહેનત કરી છે. સંજીવભાઈએ કહ્યું એમ કે મતદાનની ટકાવારી ભલે ઘટી છે, પણ અમારો વોટ શેર વધવાનો છે, અમારી બેઠકો વધવાની છે. પંજાબની પણ એમણે વાત કરી કે આપની સરકાર છે, પણ આપની સરકારથી લોકો ત્રસ્ત બન્યા છે અને ભારતીય જનતા પાર્ટી એકલા હાથે જ્યારે ત્યાં ચૂંટણી લડી રહી છે તો ત્યાં સારું એવું પ્રદર્શન કરશે. 6 થી 9 સીટની વાત કરી છે. તેલંગાણામાં પણ એમણે કહ્યું છે કે 4 થી 5 સીટો ગેઇન કરશે અને ઓવરઓલ ભારતીય જનતા પાર્ટીનું પ્રદર્શન સારું રહેશે. અશોકભાઈએ કહ્યું એમ કોઈ જ પ્રકારની લહેર નથી આ વખતે, મોદી લહેર પણ નથી કે મોદીનો કોઈ જાદુ પણ નથી, કશું જ નથી. અને ચારે બાજુ જે એમણે વાત કર્યા કે ઇન્ડિયા ગઠબંધન જોરદાર લડત આપી રહી છે અને મુદ્દાઓ જે કહ્યું ઇન્ડિયા ગઠબંધને પ્રોપર મૂક્યા છે, મોંઘવારીનો હોય, બેરોજગારીનો હોય, ભ્રષ્ટાચારનો હોય, મહિલાઓનો હોય, ખેડૂતોનો હોય, આ મુદ્દા લઈને એમનું કહેવું છે, અશોકભાઈનું કહેવું છે કે અમે ઉતર્યા છીએ અને એને લઈને જનતાનું સમર્થન આ વખતે ઇન્ડિયા ગઠબંધનને મળશે. જોવાનું રહેશે કે આખરી તબક્કાના મતદાન બાદ 4 જૂને પરિણામ શું આવે છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. અશોક પંજાબી, સંજીવ પંચોલી, હર્ષવર્ધન પાંડે ત્રણેય જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા અંતિમ તબક્કાના મતદાન બાદ જે 4 જૂને જે પરિણામ આવવાનું છે એ કયા આધારે, કયા સમીકરણોને આધારે આવશે ચર્ચા. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા gujarat news. નમસ્કાર.